આપ જોઈ રહ્યા છો Star News Gujarati Live.
નમસ્કાર દર્શક મિત્રો, હું છું મનીષ પ્રજાપતિ. આપ જોઈ રહ્યા Star News Gujarati Live ઉપર. આજે વાત કરશું સાયન્સ સિટીમાં મસ્ક્યુલર ડિસ્ટ્રોફી અવેરનેસનો જે પ્રોગ્રામ રાખવામાં આવ્યો છે એની વધુ માહિતી આપણે એમની ટીમમાં જે ડૉક્ટર સાહેબ છે એમની સાથે આપણે વધુ માહિતી જાણીશું.
ઓકે.
મારું નામ ડૉક્ટર રચના જાજલ છે. હું આયુર્વેદ ડૉક્ટર છું, આસિસ્ટન્ટ પ્રોફેસર છું હિમાલય આયુર્વેદ કોલેજમાં અને મારા સંતાનને બી ડીએમડી છે. He is 8 years old.
આજના આ જે છે કેવી રીતે ખબર પડે છે?
It is a genetic disorder. આ એક જેનેટિક ડિઝીઝ છે અને એ તમને ખબર પડવા માંડે જ્યારે તમારું સંતાન કાં તો એને ચાલવામાં, મને ખબર પડી જ્યારે મારા સંતાનને સ્ક્વોટિંગનો પ્રોબ્લેમ થતો હતો. સ્ક્વોટિંગ એટલે આપણે જે ઇન્ડિયન ટોયલેટમાં બેસે એને સ્ક્વોટિંગ કહેવાય. એમાં એને દિક્કત પ્રોબ્લેમ થવા માંડ્યો એટલે મેં ડૉક્ટરને અપ્રોચ કરી અને પછી ત્યારે મને ખબર પડી કે એને આ તકલીફ છે.
તો આનો કોઈ ઈલાજ ખરો એવું કંઈ?
યસ, ઇલાજમાં એવું છે કે યુએસમાં અત્યારે આની મેડિસિન શોધાઈ ગઈ છે. એક છે જીન થેરાપી અને એક છે એન્ટી ફાઇબ્રોટિક ડ્રગ. એટલે એ જે એન્ટી ફાઇબ્રોટિક ડ્રગ છે એ ઇટલ ફાર્માકોએ લોન્ચ કર્યું છે, યુએસમાં લોન્ચ થઈ ગયું છે, પણ હજી આપણે ભારતમાં આવતા ખબર નહીં કેટલો સમય લાગશે. એટલે હું ભારત સરકારને વિનંતી કરું છું કે અમારા અમૂલ્ય બાળકો માટે થઈને તમે જલ્દીથી આ જીવિનો સ્ટેટ જે ઇટલ ફાર્માકોની મેડિસિન છે એને ભારતમાં લાવવા માટે થઈને અમે બે હાથ જોડી તમને વિનંતી કરીએ છીએ કે જલ્દીથી આને ભારતમાં લાવો. અને બાકી જે બીજું છે જીન થેરાપી, હું તમને એનો રેટ કહીશ તો તમને પગ નીચેથી જમીન ખસી જશે. 25 કરોડ રૂપિયા.
તો
25 કરોડ રૂપિયા એ જીન થેરાપીનો રેટ છે. તો એ સાધારણ અમારા જેવા અમે લોકો ઘર બાર વેચી નાખીએ ને તો બી અમારા સંતાન માટે અમે એ ટ્રીટમેન્ટ નહીં એફોર્ડ કરી શકીએ. એટલે અમે ભારત સરકારને વિનંતી કરીએ છીએ કે આ બધી ટ્રીટમેન્ટ હમણાં જ બીજી એક ડિઝીઝ માટે થઈને ભારત સરકારે કર્યું વિનંતી અને એમણે એને એકદમ જ એફોર્ડેબલ પ્રાઇસમાં લઈ આવી દીધું. તો અમે બી વિનંતી કરીએ છીએ, અમે બી માતા પિતા છીએ અને અમારા બાળકો બી નાના જ છે, તો ભવિષ્ય છે ભારતનું. તો અમે તમને વિનંતી કરીએ કે તમે આ જીન થેરાપી બી અમને અવેલેબલ કરાવો જેટલું બને એટલું જલ્દી.
બહુ સાચી વાત છે જે ડૉક્ટર મેડમે જે કીધું એ બહુ સાચી વાત છે કે સરકારશ્રીએ બાળકો ભૂલકાઓ કોઈના બી હોય બધાના અમૂલ્ય જ હોય છે, પણ જે એમણે કીધું કે 25 કરોડ રૂપિયા એટલે બહુ મોટી વાત છે. તો એના માટે સરકારશ્રીને અપીલ કરી રહ્યા છે કે એમના માટે પણ કંઈક એવું બેનિફિટ કરી આપો કે ઇઝીલી ઈલાજ થઈ શકે. બીજું તમે શું કહેશો?
બીજું તો બસ એટલે આ it is difficult અમારા માટે થઈને આ બહુ ખરાબ જર્ની છે, કેમ કે જ્યારથી અમને ખબર પડે છે ત્યારથી અમે આમાં પ્રોગ્રેસિવ ડિઝીઝ છે.
આ કઈ ઉંમરે થઈ શકે એવું કંઈ કહી શકશો આપ?
હા, એટલે આ તમને જાણ થાય 3થી 4 વર્ષની ઉંમરે જ અને એ પછી પ્રોગ્રેસિવ છે,
જી. અને
એટલે એ શેના કારણે થતું હોય છે?
ધીમે ધીમે. જેનેટિક ડિસઓર્ડર છે, એટલે ડિસ્ટ્રોફિન જીન કરીને એક જીન હોય બોડીની અંદર જે તમારા બોડીના મસલ્સનું વેર એન્ડ ટેર કરે છે, બેલેન્સ કરે છે બોડીમાં.
અચ્છા,
જે નવા મસલ્સ એને ઉત્પન્ન કરે અને જૂના, અને આમાં શું થાય કે જે મસલ્સ હોય ને એ ફાઇબ્રોટિક થઈ જાય, એટલે એમાં ફાઇબ્રોસિસ થઈ જાય, એટલે એ મસલ્સ પછી કામ ના કરે, એવા એવા થઈ જાય આ મસલ્સ. તો એ જે ડિસ્ટ્રોફિન જીન છે ને, એ ડિસ્ટ્રોફિન પ્રોટીન બનાવે છે અને that protein A structural protein છે અને it is very much essential for wear and tear of muscles. તો એટલા માટે થઈને આ પ્રોટીન બહુ જરૂરી છે અને એ પ્રોટીન નથી બનાવાતું બહાર, કેમ કે એ સ્ટ્રક્ચરલ પ્રોટીન છે. એટલે જીન થેરાપી જ આનો સાચો સચોટ ઇલાજ તમે કહો તો એ જીન થેરાપી જ છે.
બીજું જે આજે જે અવેરનેસનો જે પ્રોગ્રામ છે એ કઈ કઈ સિટીમાંથી અહીંયા આવેલા છે?
આજે અહીંયા અવેરનેસ પ્રોગ્રામમાંથી ઘણા સુરતથી, ઘણા વડોદરાથી, ઘણા રાજકોટથી, એવી રીતે અલગ અલગ સિટીમાંથી બધા ભાગ લેવા માટે આવ્યા છે કે એક જ આશાથી કે આપણને કંઈક નવું જાણવા મળશે અને આપણી આ તકલીફ માટે થઈને કંઈક આપણને કોઈ માર્ગદર્શન મળશે કે આનો આપણે કઈ રીતે ડીલ કરવું આ વસ્તુને. અને આજનો આ પ્રોગ્રામ સાયન્સ સિટીમાં રાખવામાં આવ્યો છે. ડૉક્ટર બ્રિજેશને અમે લોકો thank કરીએ છીએ. હું ભારત એમડી ફાઉન્ડેશનની પણ મેમ્બર છું. ડીએમડી અવેરનેસ માટે થઈને બને એટલા પ્રયત્ન આપણે બી કરીએ. It is a genetic disorder અને એક કોઈને બી ક્યારે બી થઈ શકે છે, તો આપણે આપણા ખાણ પાનથી લઈને બધી વસ્તુમાં થોડા અવેર રહીએ કે આ તકલીફ આપણે ન વેઠવી પડે.
Okay, સરસ.
Thank you.